Good evening to all dear students. Welcome back to our another video lecture. આજે અવરોધકોના શ્રેણી જોડાણના ગેરફાયદાની વાત આપણે કરવાના છીએ. તો શ્રેણી પરિપથમાં વિદ્યુત પ્રવાહ સમગ્ર પરિપથમાં સમાન રીતે વહે છે એ આપણે જાણીએ. આપણે ક્લાસરૂમમાં શીખ્યા છીએ કે વિદ્યુત પ્રવાહ કેવો રહેતો તો અચળ, એક સરખો. એટલે કે વિદ્યુત બલ્બ હોય, વિદ્યુત હીટર હોય તો એને શ્રેણીમાં જોડીએ જ્યારે ત્યારે વ્યવહારિક રહેતું નથી, કારણ કે ન જોડાય. શું કામ ન જોડાય એનું કારણ આપણે જાણીએ. કારણ કે તેમને યોગ્ય રીતે ચલાવવા માટે તદ્દન ભિન્ન મૂલ્યનો વિદ્યુત પ્રવાહ જોઈએ. વિદ્યુત પ્રવાહ અહીં ચાલે નહીં, આ વાત નક્કી થઈ ગયેલી છે. કારણ અલગ અલગ વિદ્યુતનું મૂલ્ય જરૂર પડશે. હીટરને તમારે જુદા વિદ્યુતના મૂલ્યથી ચલાવવું પડશે, વિદ્યુત પ્રવાહિત મૂલ્યથી. વિદ્યુત બલ્બ હોય તો જુદા મૂલ્યથી ચલાવવું પડે. હવે શ્રેણીમાં જોડવામાં આવેલા અવરોધકોનો સરવાળો કરવાથી પરિપથનો કુલ અવરોધ મળે છે. યાદ કરી લો સૂત્ર દરેક, R of S is equal to R1 plus R2 plus R3. યાદ આવ્યું ક્લાસરૂમનું સૂત્ર? તો પછી આપણે યાદ કરી લેવાનું છે કે કુલ સરવાળાથી મળ્યું હતું ને, બરાબર? છેલ્લે આપણે તારવણી કરી હતી તો કુલ અવરોધ થઈ જવાનો. અને જ્યારે જ્યારે પરિપથનો કુલ અવરોધ હોય તો એ તો મોટો જ મળવાનો છે, એ કોઈ દિવસ નાનો હોય નહીં. એટલે પરિપથનો કુલ અવરોધ મોટો હોવાથી શું થશે? ઉર્જાનો ખૂબ વ્યય થશે. એટલે કે કાર્યરત રહેતા સાધનો છે એમાં ઉર્જા વેડફાશે, વ્યય થશે. આથી પ્રવાહનું મૂલ્ય ઘટી જશે, આય ઘટશે, વિદ્યુત પ્રવાહ ઘટી જાય. આપણે જે પ્રવાહ જોતો તો એ નહીં મળે. આ ફાઇનલ થઈ ગયું. એટલે કે શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં વિદ્યુત પ્રવાહ વહેંચાઈ જાય છે એવું સાબિત થયું. સરખો વિદ્યુત પ્રવાહ રહેવાનો નથી. યાદ આવે ને? પ્રવાહ જો બદલાણો, પ્રવાહ વહેંચાઈ જાય. કઈ રીતે વહેંચાય? ચાલો દાખલો જોઈએ. દાખલા તરીકે 240 વોલ્ટ પર કાર્ય કરતા ત્રણ બલ્બ છે, તો 240 વોલ્ટની લાઇન છે, તો 240 વોલ્ટની શ્રેણીને જોડો તો દરેક બલ્બને ભાગે પડતો વિદ્યુત પ્રવાહ 8 તેરીને 24, એટલે કે 80 વોલ્ટ જેટલો વિદ્યુત પ્રવાહ મળે. ત્રણેયમાં વેચાઈ ગયો, 8 તેરીને 24, એટલે 80 80 ને 80, ત્રણ બલ્બ હોય તો 240ના કેટલા ભાગ પડ્યા? ત્રણ ભાગ પડ્યા. આ ત્રણ ભાગ પડ્યા, 80 થઈ ગયો. આપણે પ્રવાહ ક્યાં પૂરો મળ્યો? ના મળ્યો. એટલે કે ઓછા પ્રકાશથી આપણને ઉપકરણ જોવા મળે. ડીમ લાઇટ કહીએ ને આપણે, બસ ડીમ લાઇટ છે.
જો શ્રેણીમાં અનેક ઉપકરણો, ઘટકોને જોડવામાં આવે તો કોઈ એક ઉપકરણ ખરાબ થઈ ગયું, બગડી ગયું, ખલેલ થયો તો પરિપથ તૂટે છે અને ઘર વપરાશના જે તે તમામ ઉપકરણો બંધ થઈ જાય. પછી આપણે એ ઉપકરણો આપણને કાર્યરત રહેતા નથી. જેમ કે આખા ઘરની વીજળી ડૂલ થઈ ગઈ. ડૂલ થઈ ગઈ શબ્દ જૂનો છે. આખા ઘરની વિદ્યુત આપણને નથી મળવાની, સાધન કાર્યરત નથી રહેવાના. પરિણામે આપણે જે સાધનોની કાર્યક્ષમતા પૂરી મારે ને તમારે જોતી છે એ ન મળે, ઉપકરણો બંધ થઈ ગયા. એક પંખો ઉડ્યો, આખા ઘરનો બીજા ઉપકરણોનો વપરાશ તમે નહીં કરી શકો, જો શ્રેણી હોય તો. શ્રેણી હોતું નથી, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે એ જ શીખવાના કે સમાંતર જોડાણ હોય છે. ઘર વપરાશના તમામ ઉપકરણો શેમાં હોય છે? સમાંતર. ચલો, તો ફરી આપણે મળીએ ત્યારે સમાંતર જોડાણ છે એના ફાયદા જોવાના છે. આજે તો શ્રેણીના ગેરફાયદા જોયા. શ્રેણીમાં આપણે ઉપકરણ જોડવાય નથી, જોડાતાય નથી. આપણે સમાંતરમાં જોડવા છે. ચાલો, આવતા વખતે સમાંતર જોડાણ છે એના ફાયદા લેશું. ફરી મળીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી ખૂબ મહેનત કરો. ફરી મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ચલો, ગુડ બાય, ગુડ નાઇટ.